પાટણ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ થયો છે. રાજ્યભરમાં ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત આજે પાટણ જિલ્લામાં તેનો પ્રારંભ કરવામાં આવ્યો. આ અભિયાનની શરૂઆત સિદ્ધપુર બસ સ્ટેશન ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે કરી. તેમણે જાતે જ હાથમાં ઝાડુ લઈને બસ સ્ટેશનની સફાઈ કરી અને લોકોને આ અભિયાનમાં જોડાવા અપીલ કરી છે. મંત્રીશ્રીએ સ્વચ્છતા કર્મીઓની સેવાઓને બિરદાવી હતી અને જણાવ્યું કે સ્વચ્છ ભારતનું નિર્માણ એ આપણી સૌની જવાબદારી છે. તેઓએ નગરજનોને સ્વચ્છતાનો સંકલ્પ લેવા અને તેને સાકાર કરવા પ્રયત્ન કરવા જણાવ્યું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક, સિદ્ધપુર નગરપાલિકાના પદાધિકારીઓ અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News.
આજે સિદ્ધપુરમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમારા રાજ્યસભાના સભ્ય મયંકભાઈ, મારા પાર્ટીના વિશિષ્ટ આગેવાન નંદાજીભાઈ, બધા જ આગેવાનોએ ભેગા થઈને આજે એક શપથ સાથે અહીં આગળ સ્વચ્છતા કરીને એક ઉદાહરણ પૂરું પાડીને એક સંકલ્પ કર્યો છે કે હું મારા જીવનમાં એક વર્ષમાં 100 કલાક આપીશ, દર અઠવાડિયે 2 કલાક આપીશ. સ્વચ્છતા એ આપણા માટે બહુ જરૂરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છતા આ દેશમાં રહે એના કારણે 11 કરોડથી વધારે સ્વચ્છતા માટેના શૌચાલય બનાવ્યા. અનેક પ્રકારના સંકલ્પો લઈને આજે ભારત ધીમે ધીમે આદરણીય જે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીનું જે સપનું હતું એને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ જ એનાથી એ વધુ ગતિથી આજે સ્વચ્છતા માટેના કાર્યક્રમો થાય છે, એના ભાગરૂપે આજે લેવાયા છે. આપ સૌના માધ્યમથી હું પણ બધાને અપીલ કરું છું કે આપણાથી શરૂઆત કરી, આપણા ઘરથી શરૂઆત કરી, આપણા મહેલાથી શરૂઆત કરી, આપણી સોસાયટીથી માંડીને બધા જ ક્ષેત્રમાં સ્વચ્છતા એ આપણા માટે મહત્ત્વની છે. આપ સૌનું યોગદાન રહે એવી આપ સૌને મારી વિનંતી છે.